અરે અરે મેળો મારતા હતા. અરે અરે આજે વેળા લાઈ તો આપણી સધી સિકોતર મારી જહુ લાઈ બાપા. ભાઈ બંધો રમત રમશી, આપણા બાપની માતા કોઈ દાડો રમત રમા નહીં ભાઈ.
સંજય, હા, તે આટલા દાડા બોરણમાં તું દોડી દોડીને હતો તો હું કહું છું, હા, અને જગતમાં તે કદાચ બોરણમાં મારું આગવું નામ બનાવ્યું છે. હા, હાલે કદાચ બોરણમાં કદાચ કોઈ હમી ઓગળી કરે અને જો કદાચ હાથ સુધી કરી ના કર્યું એની માતા. પણ સંજય, અને પગલ ગુનો ધૂણી લઈ આવ્યો, ખબર પડશે લ્યા. હા, પણ બરોબર આજ હવારે ચાર વાગે, જો કાલ હવારે ચાર વાગે કદાચ કોઈ હોના જેવું કરીને ઘેર ના આવતો તો મારું નામ માતા લે.
સધીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો રે.
મારી સધીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો રે.
હમણો વેણ્યો ડમરો વેણ્યો વેણ ગુલાબી ફૂલ, હમણો વેણ્યો ડમરો વેણ્યો વેણ ગુલાબી ફૂલ. સધીમાં ખદલપુરની શેરીઓ જતો રે.
મારી સધીમાં સંજય ભુવાના ઘેર જતો રે.
એ પંચવાળો, સભાવાળો, હું એક દાહદની પિન્ટુનો હું કહું ને ખમા મજા કહું લે. હા, હું કહું છું સંજય, કાઢીને હું ગોગો ના વળતો તો જગતમાં મને ગોગો દાહદનો પિન્ટુનો ગોગો. હું કહું છું હવ ને ખમા મજા મજા ને મજા લે. હા, કદાચ આ સધી શિકોતરના ચુડવેલના અવસરમાં આયા છો, હા, અને એના નોમથી આયા છો, પણ જો કદાચ તમે ઘેરથી હેડ્યા અને તમે ઘેર પાછા પહોંચો એટલા સુધી આ સધી શિકોતરના ચુડવેલની ના મારી શિકોતરની જવાબદારી લે. હું કહું છું હવ ને ખમા મજા મજા ને મજા. હું કહું છું અને મજા કરાવવાનો સંજય મિલ્યો નહીં.
ઊંચી ઊંચી મેડિયું ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીયુને ઉગમણા દરવાજા. માતા આવશો કે નહીં, માતા ધૂણશો કે નહીં, માતા આવશો કે નહીં, માતા ધૂણશો કે નહીં. એ ભુવાજીની મેડીએ ઉગમણા દરવાજા. એ ભુવાજીની મેડીએ ઉગમણા દરવાજા. એ ભુવાજીના ઓગણે હોના સૂરજ ઉગ્યા રે. એ ભુવાજીના ઓગણે સોના સૂરજ ઉગ્યા રે. ભુવા આવશો કે નહીં, સધી ધૂણશો કે નહીં, ભુવા આવશો કે નહીં, સધી ધૂણશો કે નહીં. મારા સાંભલિયાની માતા મોટવે મોર બોલ્યા રે. એ ઊંચી ઊંચી મેડીઓને ઉગમણા દરવાજે.
સભાવાળો મજા. એ ગોમે ગોમથી ભાવ કરી અને દેવના નૂતરા આયેલા મારા મુખા મહેમાનો, ખદલપુરના દરબારો, ગોમે ગોમથી આયેલા મારા મુખા મહેમાનો, ગાયક કલાકારો, મારી ગાયક વાસીઓ, આવો સભાને આ વેળાએ હું સાબલિયાની સતી દરેકની જય કહેતી જાઉં છું. ભાઈ એ હવનું બેઠા ઉઠાનું પરમણ મારો ભગવાન નહીં જવા દે. એ રતન ભોણા, હું તમારી મોમાની માતા ખમા કહું છું ભયા. તે આજનું આદરેલું, આજનું આ દેવના નોમનું વાયેલું મારો ભગવાન પાર પાડશે. આવો વેળાએ હું સાબલી અનાર ભુવાની સતી કહેતી જાઉં છું ભયા. તે આ તો સંજય ભુવા ભાવ કરી અને આ દેવને પોચ ફૂલ આલ્યો છું ભયા.
બાપુ
એ જો આ ફૂલવાની જય કાશીમાં થઈ જશે. આવું વેળાએ હું નાગજીના જીવનની સધી કહેતી જાઉં છું ભાઈ.
હલો
તે કોઈનું બેઠા ઉઠાનું પરમાણ મારો સધીભાઈનો ભગવાન નહીં જવા દે. વિનોદ અબાસના વિજય વડનગર, બીજા અન્ય કલાકારો જેવું જેવી તમારામાં તહેવાર હશે એવું કોઈ દાડો તમારા કંઠે સરસ્વતી જવા દઉં તો મને નાગજીની સતી નહીં કહેવાય.
જય તારી ભાઈ.
એ
અમારા બંસી સ્ટુડિયો, અમારા ભરતભાઈ સિદ્ધપુર ખાસ ચેનલમાં એમનું લાઈવ ચાલુ છે, તો બધાએ ચેનલમાં લાઈવ નિહાળવા વિનંતી ભાઈ. બંસી સ્ટુડિયો સિદ્ધપુર.
ભાઈ
બાપુ.
સભાવાળો મારી નાતના મહેમાનો, ખદલપુરના દરબારો, આખરવાર પાખરવાર ધે સંજય ભુવા, આ તો દેવીનો અવસર છે, મોઢવો માલવા આયા છો. વિનોદ ઓના મોઢવા મજા, ઓના તેલ ફૂલ, ઓના ભોણા પિયાલ, ભગવાન મીના ઉડકાર મિલશે ભાઈ. ઓ ભાઈ દિનભાઈ ડોલી જડી નો ખોમું સાબલિયાની સધી.
એ ભાઈ ખદલપુરના મોટિયાળો, એ ગોમે ગોમતી ભાવ કરીને આયેલા મારા મુઘા મહેમાનો, મારી બેન દીકરીઓ, આ તો હું સાબલિયાનો શ્યામાળો હુનો મેલીને સતી ધૂણવા આવી છું. તે જો જગતની દેવી આ ગોદડીએ ધૂણીજી રતિબાર રતિબાર આશી મેલતી જઈ રતન હવાર પર દાડો તરશે, તારા દરબારની ડેલી આ દેવના ઉમરોટ પુણ્યની પાળ બંધ જશે. આવું હું ચૌહાણની સતી કહેતી જઉં છું ભયા. એ જગતની દેવીએ ખમા કીધી. વિનોદ, વિજય ભાઈ કલાકારો, હું તો અમારો ગાયાનું ગળપણ માતા છું ભાઈ. અન મોઢવા ધૂણવા આવી છું. હું સભાની માતા છું, હું તમારી માતા છું. તે જો તમે મારા છો અને હું તમારી છું. જો જગતમાં તમે મારા નોમનું ગાયું હશે ભયા, દુનિયામાં કોઈનું તમારા નોમનું ગાવા દઉં તો જગતમાં મને સધી નહીં કહેવાની. તે દિનભાઈ ઢોલી ખટાસના તારી ઢોલની જેડીએ મજા, મહેશ વડુ તારા કીબોર્ડે મજા, ભાઈ સુનિલ વાવડી તારા પેડે મજા. અને એથી અતિ વિશેષ કહેવાય છું વિનોદ. તે આ તમારું જય ખોડિયાર સાઉન્ડ છે ભયા. એ ભાઈ તારા સાઉન્ડે મજા. અન એ.